Hello friends, good morning. Good morning નહીં, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે બધા મજામાં હશો. આજનો વિડીયો મેં રાતથી ચાલુ કર્યો છે. એક્ઝેક્ટ રાત એટલે મતલબ સવા નવ વાગી ગયા છે ને મેં ચાલુ કર્યો છે, કેમ કે રક્ષાબંધન તો છે ને મારે બે દિવસ પહેલાં જ આવી ગઈ છે. આજે હજી તો ગુરુવાર છે ને તેમાં રક્ષાબંધનની શરૂઆત થઈ ગઈ છે અને થોડા ઘણા થઈ ગયા છે તૈયાર. અને અત્યારે જવાનું છે ભાઈને એક રાખડી બાંધવા. તો એ ભાઈ છે ને ભાઈ જતા રહેવાના છે અત્યારે સુરત, તો કાલે કંઈ એમ જવાના છે. તો આજે રાતે મેં કીધું રાખડી આપણે બાંધી દઈએ, એનો ફોન આવ્યો હતો એટલે. અને તો ચાલો આપણે ફટાફટ એને રાખડી બાંધી આવીએ અને થોડી વાર એની સાથે બેસીએ. તો ભાઈ પેંડા લેવાઈ ગયા છે અને હવે જઈએ છીએ ભાઈના પાસે. પેંડા અત્યારે તો થોડા જ લીધા છે, કેમ કે હજી કાલ આખો દિવસ આડો છે, એટલે ગઈકાલે કંઈક આપણે બનાવશું અથવા તો પેંડા લઈ આવશું. એટલે આજે અત્યારે ખાલી એક માટેના જ લીધા છે, વધારે નથી લીધા. તો જો ધીમે ધીમે રક્ષાબંધનની તૈયારી થવા લાગી છે. તો જો માથું ને એવું બપોરે ધોઈ નાખ્યું હતું અને સરસ મજાનું બપોરે જમ્યા હતા. પછી છેક અત્યારે રાતે વિડીયો લેવાનું આપણે પસંદ કર્યું, કેમ કે કાલે બહુ જ બધા વિડીયો લેવાનો છે, બહુ બધી masti કરવાની છે, બધાના ઘરે જવાનું છે, ખાવા પીવાનું છે, પેંડા ખાવાનું, બધું કરવાનું છે. તો અત્યારે જુઓ તમે અહીંયા, તો રાતનો પ્રોગ્રામ અત્યારે અમારો તો પુડલાનો, કે જે આપણે ઉત્તપમ કયો પુડલા કહો, તમારે જે કહેવું હોય એ. તો આ મસ્ત મજાના વેજીટેબલ પુડલા બનાવ્યા છે. મમ્મી ધીમે ધીમે તૈયાર થવા બેઠા છે. કેમ મમ્મી, થઈ ગયા ને રક્ષાબંધનની તૈયારી?
હોય જ ને, ભાઈને ઘેર ન જવું હોય બધા.
હા, ભાઈને ઘરે જવું હોય. અને અહીંયા જો મારી બીજી તૈયારી તમને બતાવી દઉં. આઈસ્ક્રીમ બનાવ્યું છે મહેમાન માટે. તો બેનો રાખડી બાંધવા આવે તો આપણે એને કંઈક ખવડાવવું પીવડાવવું પડે ને, તો આપણે અહીંયા આઈસ્ક્રીમ ડબ્બો ભરીને બનાવી નાખ્યું છે. અને અહીંયા જો બધા જમવા બેઠા છે. પપ્પા તો જો પપ્પા આજે જમીને આવ્યા છે બહારથી. પપ્પા શું ખાઈ આવ્યા તમે?
લાડુ, દાળ ભાત, શાક, ખમણ.
સારું સારું પપ્પા ખાઈ આવ્યા છે. અને અમે એના કરતાંય સારું ખાઈએ. ધવલ અહીંયા કામ કરે છે. કેમ કેવલભાઈ, પપ્પા કરતાંય સારું ખાધું ને આપણે?
બહુ મસ્ત. એ તો
છે જ ને. જો વડા આપણે મસ્ત મજાના પુડલા ખવાય છે ને હવે મારો વારો છે. મમ્મીએ જમી લીધું એટલે હવે હું જમી લઈશ, પછી ધવલ ફ્રી થાય એટલે Dhaval. Hello, very good morning, કેમ છો? I hope કે મજામાં છો. અને આજે છે રક્ષાબંધન, તો બધાને happy રક્ષાબંધન. સવારે ઉઠીને પહેલું કામ રક્ષાબંધનના દિવસે સવાર સવારમાં પાર્સલ લેવા જવાનું હતું. તો પાર્સલમાં એકચ્યુઅલી એવું હતું કે ગામડેથી પેંડા મંગાવ્યા હતા એ, બાકી ડિટેલ્સ પછી કહું, અવાજ બહુ આવે એટલે. ચલો ફટાફટ હું ને ધવલ સવાર સવારમાં જ પાર્સલ લેવા જઈએ.
રક્ષાબંધન એટલે ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર. આ દિવસે જ બેન છે એ ભાઈના ઘરે જાય છે અને રાખડી બંધાવે છે. તો કોઈ સિટીની અંદર એવું હોય છે કે બેનને આપણે હેરાન નથી કરવી, આપણે ભાઈઓ છે એ બેનના ઘરે જાય છે. મને આ વખતે જાણવા મળ્યું છે આ વાત. અને આ તહેવાર ઉપર હવે નવો ટ્રેન્ડ પણ આવ્યો છે કે ભાભી રાખડી બાંધવાની સાથે સાથે કોઈને ભાઈ ન હોય, બે બહેનો હોય તો બહેનો પણ એકાબીજાને રાખડી બાંધે છે અને આ તહેવાર ઉજવે છે. તો મતલબ એવો હોય છે કે જે રક્ષા કરવાનો જે આશીર્વાદ છે, જે પ્રોમિસ છે, એ આપવાનો અહીંયા મતલબ હોય છે. તો સામે ભાભી હોય, ભાઈ હોય કે બે બહેનો હોય કે બે ભાઈઓ હોય, એનાથી કોઈને મતલબ નથી. તો આવા આવા નવા નવા સુધારા, નવા નવા વાતો આપણને થતી જોવા મળે છે. દિયર ભાભી અને રાખડી બાંધે છે, પણ એ દિયર પણ એક નાનો ભાઈ જ કહેવાય, એટલા માટે એ પણ હવે રાખડીઓ બાંધતા હોય છે. તો અહીંયા ફઈ પણ ઘણા બધા પેંડા લઈ આવ્યા હતા, ચોકલેટ લઈ આવ્યા હતા. નવો નવો ટ્રેન્ડ ભાઈ ચાલુ છે કે ડીશ શણગારવાનું હોય, પછી એની અંદર બધી રાખડી છે, દીવો છે, એ એ રીતે એ બધું ગોઠવીને લાવે છે. અને ભાઈ અને બેનને એકબીજા રાખડી બાંધે છે, સોરી બેન છે એ ભાઈને રાખડી બાંધે છે અને સાથે સાથે આશીર્વાદ અને ગિફ્ટ માટે કંઈક ને કંઈક બધા આપતા હોય છે ભેટ સ્વરૂપે. પોતે જે જેની શક્તિ હોય, જે પ્રમાણે નક્કી કર્યું હોય એ પ્રમાણે અહીંયા આપતા હોઈએ છીએ. હું પણ બધાના ઘરે ગઈ હતી મારા બધા ભાઈઓને રાખડી બાંધવા, તો એનો મેં અહીંયા નાનો એવો એક વિડીયો બનાવ્યો છે. બધાના ઘરે વોઇસ લેવો પોસિબલ ન હોય તો એટલા માટે હું શોર્ટ વિડીયો સાથે તમને હું શેર કરીશ કોના ઘરે ગઈ હતી, રાખડી બાંધી, masti કરી. ચલો જોઈએ મારો વિડીયો.
જો સવાર સવારમાં તૈયાર તો થઈ ગયા, પણ આજે છે ને ફઈની વહેલા આવી ગયા ને અમારે મોડું થઈ ગયું. ફઈની બેઠા ને અમે તૈયાર થયા અને હવે આપણે રક્ષાબંધન ઉજવવાની છે. તો પહેલાં આપણે પપ્પાને રાખડી બંધાઈ છે. તો જો જો મમ્મીને રાખડી બાંધી, પપ્પાને બાંધી, તો ફઈ અહીંયા રાખડી બાંધે છે બધાયને. જો અને ફઈ છે ને બહુ બધી મીઠાઈ લઈને આવ્યા છે. જો કે એના ભાઈને તો ડાયાબિટીસ છે એટલે ફઈને કંઈ ખવડાવવાની જ નથી.
ખવાય હો, ખવાય તમ તારે.
આજ આજ તો મારો વાર.
આ આયા આયા ઊભા થઈ જાઓ. અડધો તું લે.
ડાયાબિટીસ ડાયાબિટીસ કરીને.
હા જો આજે આજે મારો વારો પડી ગયો. હું રોજ કહેતી ને એટલે કેમ બુઆ?
બસ આ
જો એ કેમ છે?
મીઠાઈ આવે ખરા એમ.
હા, ઈ આવે છે. કેમ છે દીપુ દીદી?
બસ મજા.
મન તને કેમ છે? હારું.
લ્યો આયા હજી આ લેવાનું છે ઈ.
અહીંયા જો દસુ. હારું, જો અહીંયા
ઊભા થાવ કવરનું.
જો અમે રક્ષાબંધનના મસ્ત મજાના કવર બનાવડાવ્યા છે અને આ કવર આપણે આજે આપવાના છે બધાને. તો ત્રણ ચાર કવર આવા બનાવ્યા છે. ભાઈ, કેવાક લાગ્યા કવર?
મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત. તો હવે સાચવી રાખજો.
મારે હાચવવાની.
હા, તમારે સાચવવાના એટલે તમને આપ્યા છે. તો જો અહીંયા બધાને અલગ અલગ આ રીતના કવર બનાવડાવ્યા છે. અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે ને અહીંયા. તો હવે જો ભાઈ, મારો રાખડી બાંધવાનો વારો આવી ગયો છે, મારો ને ધવલનો. હાલો હવે રાખડી બાંધી લઈએ. મસ્ત મજાની આપણને રાખડી ટુ ઇન વન બાંધી, રાખડી ને બ્રેસલેટ બંને. બહુ મસ્ત રાખડી બંને છે. એ આ આ બે સ્પાઈડરમેન વાળા છે. જો અમારા ફઈ છે ને આજ બધાયની પહેલા આવી ગયા ને અમારા આજ સૂરજ ઊંધી દિશામાં ઉગી ગયો છે. કેમ પપ્પા? નકર અમે બાર વાગે આ ફઈ આવે એને બદલે આ વખતે બધાયની પહેલા આવી ગયા, મારી પહેલા. તો હવે મમ્મીને પપ્પાને બધાને રાખડી બાંધવાની છે.
જો જમવા આવી ગયા છે પપ્પાના ઘરે. એક વાગે અમે ઘરે પૂગ્યા બધાને રાખડી બાંધીને, અને બધાય જો જમવા બેસી ગયા છે.
હમણાં અમારે
અને અમાર ફુવા તો છે ને મળ્યા જ નતા, અત્યારે મળ્યા છે. હું ઘરે આવી હતી પણ નહોતા ફુવા ઘરે.
એટલે અમારે હમણાં બહુ બોલવાનું ન હોય, અમારે એક ટણ હાલે છે અમારે.
એક ટાણ હાલે છે.
આ બપોરે કાલ બપોરે હાજે કાંઈ મગજ મારી નહીં એક ટાઈમ.
આ ફઈને ખીજવે છે એટલે એટલે આપણે ઓલું પારુલભાઈ તપેલા ખાલી કરતા ને મલકાભાઈ આ તપેલા ખાલી કરશે. જો હવે સરસ મજાની બધાય સાથે રાખડી બંધાઈ ગઈ છે અને મેં પણ બાંધી દીધી અને બધાએ મને પણ બાંધી દીધી, મારા નણંદબાએ બધાએ. અને સરસ એવો દિવસ ગયો છે. સાથે સાથે થોડી દવાઓ પણ લઈ આવ્યા છીએ. તો દવામાં તો ગળું ને એવું પકડાઈ ગયું હતું, બીજું કંઈ વાંધો નથી. અને જો આટલી બધી દવાઈ આપી છે, હવે આને આપણે પીવી પડશે, કેમ કે કાલે ફઈને એને જમવાનું કર્યું છે. તો મેં કીધું એક બે ટક દવા પીવું ને તો સારું થઈ જાય ને તો કાલે કંઈક બધા આવે તો હું સાથે બોલી શકું, હસી શકું, એન્જોય કરી શકું એ રીતે. તો એ રીતે આપણે અત્યારે દવા લીધી છે. સાથે અત્યારે ફઈના ઘરેથી આવ્યા છે છોલે, તો એ લોકોને મહેમાન હતા એટલે છોલે બનાવ્યા હતા, તો કે થોડાક છે તો તમારે ખાવા લઈ જાઓ. તો ત્યાંથી છોલે લાવ્યા છે. અત્યારે મને તો કાંઈ ખાવાની ઈચ્છા નથી. અને તમને એક વાત કહું, કેમ કે જો મારા ઘરે છે ને આઈસ્ક્રીમનો ડબ્બો ભર્યો છે અને મારું આઈસ્ક્રીમ છે ને એ મારું ફેવરિટ વસ્તુ કહેવાય. તો હું હજી મેં ખાધું નથી, એટલે વિચાર કરો હું કેમ રહી શકતી હશું. કેમ મમ્મી?
હા, બહુ જ એને આઈસ્ક્રીમ ભાવે અને આઈસ્ક્રીમ જ ખવાયો નથી એવી તબિયત છે આજે.
હા હા, એવી તબિયત છે. તો ભાઈ હવે આઈસ્ક્રીમ તો નથી ખાવાનું, પણ હવે છોલે અને રોટલી કરી નાખીએ અને થોડાક ભાત મૂકી દઈએ અને છોલે ગરમ કરી નાખીએ અને પછી થોડું થોડું ખાઈને દવા પીને આજે વહેલા સૂઈ જઈએ. કેમ કેવલભાઈ, શું કેવું તમારે?
આજે તો થાક્યા હોઈએ ને.
તમે આઈસ્ક્રીમ ખાધું?
હા, મેં તો બહુ મસ્ત.
બે મસ્ત જો એકલા એકલા બધા ખાઈ લે છે, અહીંયા વારોય નથી આવતો. તો ચાલો હવે સરસ રસોઈ કરી નાખીએ. તો અત્યારે સરસ એવું જમી લીધું છે, થોડુંક એવું એક રોટલી ને થોડાક ભાત ને એવું ખાઈ લીધું છે અને દવાઈ પી લીધી છે. છ નહીં, કેટલી ગોળી હતી? બે, બે ચાર ને બે છ, છ થી સાત ગોળી હતી ને એ પી લીધી છે. અને એ પણ પપ્પાની હાજરીમાં. પપ્પા છે ને અહીંયા સામે જ બેઠા હતા કે આ પીવે છે કે નહીં, કેમ કે મને છે ને શરદી ઉધરસ થઈ હોય ને ત્યારે દવા ગળે ન ઉતરે. કેમ પપ્પા?
હા, પીવી જ પડે ને દવા.
આ જો એ સામે ઊભા ઊભા ગણતા હતા, હું એને બતાવતી જતી હતી ને એ ગણતા જતા હતા ને દવા પીધી છે. અહીંયા ધવલને કઈને પીધી છે. અને મમ્મી જો કાલની બધી તૈયારી કરવા મળે છે.
તે એક વાર દવા પીધી એમાં તો આખું vlog લીધું અને મેં બધાને કીધું એવું કરી નાખ્યું.
દ કેવું તો પડે ને, લે મારા ફ્રેન્ડને ખબર તો હોવી જોઈએ ને કે હું મને કંઈક થયું છે.
તો કયેક કયેક પછી પાછી એમ કે છ ભાગ આપ્યા હોય કે પાંચ ભાગ આપ્યા હોય તો બે ભાગમાં સારું થઈ જાય, પછી પીવાય નહીં તો વાંધો ના આવે ને.
હા,
એકાદ વાર સાક્ષી રાખીએ તો જાવા દેવી જવા દેવા.
જો આપણે દુખતી નસ પકડે બે. અને જો અહીંયા પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, તૈયારી ફૂલ કાલની માટેની. અને આપણે હું અહીંયા જો તૈયારી જ કરું છું ધીમે ધીમે. તો અહીંયા જો દૂધ ગરમ થાય છે કાલ માટે છાશ બનાવવા માટે. અને હવે આપણે આને મેળવી દઈશું, છાશ પણ છે. સાથે સાથે આપણે અહીંયા રક્ષાબંધનનો વિડીયો એન્ડ લઈએ છીએ. મારા તરફથી તમને બધાને happy રક્ષાબંધન અને મારા બધા ભાઈઓને ખૂબ બધા આગળ વધે એવા મારા આશીર્વાદ અને ભગવાનને પ્રાર્થના. ખૂબ આગળ વધો, ખૂબ તંદુરસ્ત રહો અને સદાય આમ તરક્કી કરતા રહો એવા આશીર્વાદ. ચલો વિડીયો સાથે આપણે એન્ડ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી bye bye, tata, take care.